ભણા જોજે, તારી મમ્મી ખરી ને અમુ બંભોલો થઈને ફરે છે.
મોમા ખરા ને અમે ઈવાન ભત્રીજાના વિવાહ ને એટલે ઈવાન હરખ મારતો નહીં અને ફૂલી શેમ ફરસ ખબર છે યાર?
બધી ખબર છે, તારા મોમો કોઈ ગોડા નહીં લ્યા.
પૈસા ઈમાં
ગામ વાળો સરપંચ બનાવ્યા છે એટલે કોઈ ઇનામ સરપંચ નહીં બનાવ્યા હોય.
તો પછી અમે રિવાજ એનું કારણ સમજી જો, પૈસા લાવી આલો ને તો હમણાં હતા મોટર પાછો માર મમ્મી. પણ
આ તારી મમ્મીની રીહ ખરી ને મને ગામમાં ભીખ મગાવરાવશે, ભીખ.
અમે વિવાહમાં જવાનો તો લાવી આલવા તો પડ્યું કે, પણ કહેવાનો મતલબ એવો કે પૈસા ઓછા જોવું, 50,000 માજ્યા છે એટલે તો ટેકો કરતા ફાવે કે.
એ તો ભણા તારા મમ્મી ખરી ને તારા મામાના ગોરી બનેલી છે. 50 માજે છે, 50 માજે ખબર છે કે 50 માજ્યો ને એટલે 20 તો આલશીશ કે બહુ બનેલી છે.
ઓવા આમાં
એને જોવું 10ની જરૂર હોય ને તો 30 માગે.
આમાં તમે 20 હાલશો 30 હાલશો ને તો 10 20 તો પાછા ત્યો હાલશી.
અત્યારે મારા સરપંચ થઈને ગોમના કોકના પણ પૈસા માગવા પણ આબરૂ કરી રાખે છે. તારી મમ્મી તો ખરા ને ગુંગતો તોની ઘેર બેસી રહું છે, ગામમાં તો મારે ફરવાનું કે.
પૈસા તો તમારા જ લાવવા પડે કે મામા, થોડા માર મમ્મી જ હોય ત્યાં કોકના પાસે લેવા,
પણ એને ગધેડીની શી ખબર નહીં કે ખર્ચામાં બધા પૈસા પૂરા થઈ ગયા છે, આપણા પાસે રૂપિયો છે નહીં. અત્યારે 20 રૂપિયા તારા મામાના ખીચામાં નહીં.
પણ ગમે તે કરીને ત્યાં લાઈ આલવા તો પડશે કે મામા. આમ આયા દાડા તમે નાખ્યો એટલે ખોટું છે એટલું લાગે, ખોટું છે એટલું લાગે.
બીજું કોઈ નહીં, તારા મામા ખરી ને હોળી વચ્ચે હોપાડી છે. મને ખબર છે તો પૈસા નહીં આલું ને ભણા. અને તારી મમ્મી જો વિવાહમાં જાય ને તો મને નહીં લાગતું પછી વળતી આવે.
એટલે સમીર
ભત્રીજો બાઈને લઈને આવશે પણ તારી મમ્મી નહીં આવે.
અમે બે ચાર દાડા તો રોજ કરતા થોડો એકી દાડા નહીં આવે,
પણ આ હાલ ખરો ને હો ફૂલીને ફરતી પૈસાનું તો ખરા ને, પણ ગમે ત્યાં અમુક ઠેકોણા પારું છું.
ગમે ત્યાંથી પૈસા લઈ આલો.
પણ વ્યવસ્થિત માણસ હોય ને એના પાહણ માગવાના, આપણી આબરૂ જવી ના જોવા, ઉઘરાણી કોઈ કરે ના એવી જગ્યાએ માગવાના.
ઓ પાછા અત્યારે આલ્યા હોય કાલ માગા તો પાછા.
બે દાડાથી તો ખરા ને બંબોલો થઈને ફરે છે, પણ બોલવું નહીં.
હા
પણ પૈસા તો આલવા છે, પણ હાલ પેલા પેલા કેવું નહીં કે પૈસા લાવ્યો એમ.
પૈસાની વાત અરે તમારે હાલવા તો પડશે જ. અને હું તો કઉ છું પૈસાની વાત રવા દો, પેલા ચાલુ કરજો. બોલી બોલી ગોગળો હુકાઈ ગયો.
અમે તારા મામાનું હોય મગજ કોમ હાલતું નહીં, તાનું ચા હુજી છે અત્યારે.
અમે કીધું તો ખરા મામા, તાવડો કર્યામણ કર્યામ ખરું ને માથું ચડ્યું એટલે કીધું ચા પીએ તો થોડું મગજ ફ્રેશ થઈ જાય.
આ તારા મમ્મીના વિવાહ નહીં પટે ને ત્યાં સુધી તારા મામાને ખરું માથું ચડેલું જ રહે, ઉતરે નહીં.
અમે વિવાહ તો હવે નહીં આવે છે, થોડાક વાર તમારે એકલો ના આયા છે
તારી મમ્મી તો નવાઈ ના લગન આવ્યા છે, નવાઈ ના.
એટલે વિવાહ વિવાહ કરીને મને લાગે છે મરી જાવ ખૂબ.
જોતામાં કેટલો સમય નીકળી ગયો એ ખબર પડતી નહીં. બોલો, ચોમાસું જતું રહ્યું, એના પછી શિયાળો જતો રહ્યો અને આ ઉનાળો અડધો થઈ ગયો. અમે ના હોય તો લગ્ન ચાલુ થઈ ગયો છે, તે ના હોય ને તો જો ત્યાં જમવાની એ કંકુતરી આવશે અને જો ત્યાં જવું એ પડશે. કારણ કે શું છે, આપણો હગો વાલા હોય એટલે કંકુતરી તો લગ્ન હોય એટલે પોકાળે, પણ જો ત્યાં જમવે ને ઈ કણ પછી લખાવાય જોવું તો ખરા કે ચોલ્લો તો કોક કરીને લખાવવો પડે કે અમે હાલ ગુદામાં પૈયે છે નહીં, અને કોકના હગોના ઘેર જવું હોય લગ્નમાં તો જઈને પછી શિયા મુઢા આપવાનું એ ખબર નહીં પડતી. અમે ગમે તે કરી શક્તિ પૈસા તો લાવવા જ પડશે. તો કહું અમે
ખેમા
ખેમા મૂર્છન નીકળ્યા છે મામા.
સરપંચ શું કરો છો? ચમ બેહી રહ્યા છો કર?
તાહુ કરે ખેમા કે
અમુ તો લગ્ન ચાલુ થઈ ગયો, જો તો લાડવા મોહનથાળ ખાવા જવાનું હોય. મોહનથાળ, પૂરી શાક, શાક રોટલી, દાળ ભાત, ગુલાબ જાંબુ અને પાછો કેરીનો રસ, આવું બધું હોય.
તારા પૈસા નહીં હોય
લગ્નની વાત કરું છું.
એટલે મને ખબર છે 51 લખાવાનું 200 નું ખાવાનું.
પણ સરપંચ 51 લખાવાના જ નહીં તો ગુદામાં. હું તો એક કોમ કઉ છું, ના હોય ને તો
લોકોના ઈ ખાવાનું પરિમેલ કોક દારો તારા ઈ જમણવાર રાખ.
સરપંચ અમારો છોકરો મોટો થઈ જાય ને એવાના અવસર લેવું ને એટલે આખું
હા એટલી ઘર તો ખરા ને કોક નવું ને કરજે, ઘર ઘર ખાઈ લ્યો.
ના ના, હું ખરો ને જેનું ખાધું છે ને એને ખવડાયો, કાયદેસર વ્યવહારમાં રહ્યો.
આ મારું જેટલું ખાઈ ગયો છે દાર રોટલો ને કીધું
તમારા છોકરા તો સીએ નહીં, છોકરો કે તમારા છોકરાની જોનમાં જાય નહીં.
એવું થોડું કે બીજા અવસર નહીં કર્યા હોય મેં.
ના ના, બીજા હું અવસર કર્યા? તમારા બાપાનું બારમું એ નહીં કર્યું,
જો કઈ જુઠ્ઠું બોલે હે, કઈ જુઠ્ઠું બોલે હે ને
ખેમા ખાધેલું ખોટું ના બોલાય કદી.
પણ હું અવસર કર્યો તમે મને એમ તો કયો.
ફૂટી ને કરજે, ફૂટી ને કરજે, વર રાખજે. કોંગનું ખાધા પછી ખરું જુઠ્ઠું ના બોલાય ખેમા.
તમારું હું મફત નું ખાઈ ગયો છું. તમારા ઘેર તો હજી સુધી કોઈ અવસર થયો નહીં. હજી ભોળાનો એક વખત હગું થયું હતું, એ ચોલ્લો કરવા આવવાના હતા અને કોઈક ડખો પડ્યો તો તે બંધ રીતું.
ને
મસ્કરીઓ કરશે ને હો, મસ્કરીઓ કરશે ને ખેમા.
મશ્કરીઓ નહીં કરતો, વાતો કરો છો તે.
આવા નવા દાડા નહીં જાય માર.
મને લાગતું નહીં ખેમા મેળ આવે.
એ બધી વાતો જવા દો. ભણા, મારા ઘેર ખરી 10-15 કંકુતરીઓ ભેગી થઈ છે, તે મારા હગે વાલે જવું છે, પણ લોતા એ છે કે ગુદામાં પૈસા નહીં, એમ હમા ઘેર જઈને ખાઈએ તો એ ચોલ્લો તો કરવો પડે કે ના હોય તો મને આ ઉનાળા પૂરતા 10,000 રૂપિયા ઉછીના હાલો અને પછી હું તમને પાછા હાલી દે.
હા
કને કીધું તું?
તમને કહું છું.
મને કીધું એટલે મસ્કરી કરવાની સરપંચની.
હવે મશ્કરી નહીં કરતો યાર.
અત્યારે હું જ બીજાના ખાટલામાં ઊંઘવા હોગું છું ને.
હા, ગામના સરપંચ થઈને પૈસા નહીં હોય હાલવા નહીં એમ કે
એટલે ખેમા ગામનો સરપંચ થઈ ગયો એટલે કોઈ ઘેર મશીન નહીં લાવી દીધું નોટો છાપવાનું.
એમ નહીં કેવું. તમને કોઈ લાયકાત વગર તો કોઈ ગામમાં સરપંચ નહીં બનાવ્યા કે પદ પછી તમારા પહાડ હસી બનાવ્યા છે કે
એટલે બધા સરપંચ બન્યા એટલે મારા પાસે રૂપિયા છે,
એમ નહીં કેવું યાર. કોકને
નવો જબ્બો નવું દૂધ પહેરેલે હોય પાસે પૈસા છે.
તને ગામનો સરપંચ કરી કહેવાય, ગામના માણસોને ટેકો ના કરે તો.
ઓહો એટલે ગામનો સરપંચ તમે ટેકાવાલે બેઠો હોય એમ?
ગામના સભ્યો હોય ને ગામના માણસો હોય એનું કોમ કાઢ્યા લઈને નામ તો સરપંચ કહેવાય.
એટલે ગામનું કામ કાઢવા બેઠો છે, કોઈ તમારે જેવાનો આલી મુવાલીનો કામ કાઢવા નહીં બેઠો.
એટલે અમે આલી મુવાલી છીએ, આલી મુવાલી છીએ.
આ તને માગતા શરમ આપી દો તને.
વાતો કરવા ને ના ના, અમે કના ઘેર ચોરી કરી, કના ઘેર ઝઘડો કર્યો, વાતો કરો છો તે.
અરે ચોરી કરી હોય તો ગમે તે ખાડો જ ના ગોડે. ના લે એટલે છેલ્લી ગરમી કરે છે.
ના લવા હોય તો કોઈને પણ બેઇજ્જતી કરશો ને.
નહીં હાલો, નહીં હાલો, જા.
અરે પૂંછડા પેજ્યું નહીં ને,
એ દોઢું જેમ બોલે, દોઢું જેમ બોલે હે.
શું દોઢું બોલ્યો?
તને હાલે ના હાલે ગરમી જેમ કરે હે.
તો તારી પાસે આટલા તો રૂપિયા આલે છે ને, એ દાદાગીરી નહીં કરતા.
જોક હમણાં ખીચામાંથી કાઢીને આલે જોડે ફૂલ જરી એવી મેઠી મેઠી વાતો કરે. પૈસા લેવા હોય એટલે મેઠું બોલો. હા, ના લે એટલે કેવી ગરમી કરે.
ના એ દ્યા દોનમાં આલો છો, દ્યા દોનમાં આલો છો.
તાહુ દાગીનો આલી દીધો તી મને.
દાગીનો નહીં દીધો, પાછા નહીં લ્યો, પાછા નહીં લ્યો.
હા, આજ સુધી કોઈને આલ્યા હે?
હાલ તો અમાર ફાઇન નહીં આવશે, દાડા હાલસ્યું.
પણ ખેમા પૈસા સિવાયનું કોઈ કોમકાજ હોય તો ક્યાંક સરપંચ પૈસા ના હોય તો શોથી લાઈન આલે ખાડો કરે.
ઈને બી
પૈસા છે પણ નહીં આલવા, જા.
આલ્યા અત્યારે.
તારા જેવા બુઠ્ઠા ના લઈને હું લેવાના?
એ બુઠ્ઠો નહીં કહેવાનો, બુઠ્ઠો નહીં કહેવાનો હો, તને કહી દીધું.
એ તો ગામમાં છે ખબર નહીં.
અને તારે ખરું ભણા બજારમાં નીકળવું હોય ને તો ડગલે ને પગલે પૈસાની જરૂર પડે છે. પૈસા વગર તો અત્યારે ખરું ને બહાર ઘરની બહાર નીકળાતું એ નહીં.
તે ખબર હોય તો હું કે નિબા નાખરે ખીચામાં ના હોય તો
હા, ગમે ત્યાંથી લાવશું. બધા
પછી વાય હું કામ માગી છે?
બધા દાડા ના ના,
કોઈને આલ્યા નહીં ને એટલે ગામ ફરી ફરી નોય આયા છે.
બધા દાડા અને બધા માણસો હરખા નહીં હોતા. કોક કોકનું દુઃખ જાણવા વાળા હોય છે.
બધા તારા જેવા નહીં હોતા.
ખેમા તાર ભાઈ પાસે નહીં.
મી ખોટી જગ્યાએ પૈસા માગ્યા છે, ના માગવાની જગ્યાએ. પેલી કહેવત નહીં કે કુવામાં હોય તો વાળામાં આવે, કે એના પહાડ ભીખ માગે છે. મને હું ચકોરું હાલે?
મી કરા પાન માજે લે, કરા પાન રૂપિયા માજ્યો કને કુવો કીધો?
તમાર મી તમારું નામ લીધું, મી તમારું નામ લીધું, હા, મી તમારું નામ લીધું.
તા તું કી ખોટી જગ્યાએ માગે હોય કન બીજો કોણ? હા,
એ તો ગામનો પેલો લુખો ભેગો થયો ને એની વાત કરું છું.
એ જો લુખવાવાળી કન બેહીન વાતો કરવાની.
તું એ લુખો જ છે કે?
આમાં મેલો કશાલ
આમ તું જેટલો ચોપરેલો છે ને કાક ગામને ખબર છે આમ.
હા હા, બધી એ ખબર છે હું મને. એ
ઓહો, મીટિંગ બોલવાની છે.
તારા વગર અધૂરી હતી હાય.
હેલો સરપંચ, ચા મગાવી દો, નાસ્તો મગાવો.
એટલે સરપંચ ના બધા મજૂરી આવશે
એટલે કદી કદી કીધું એમાંય ના પાડવાની.
કેમ કદી કદી લે.
જીવણ.
અત્યારે ખરા માણસો કરતી કૂતરો ખવડાવું સારું. અત્યારે પીન જુઠ્ઠું બોલે, ખાઈને જુઠ્ઠું બોલે.
લે આ જીવણિયા, ઉઠી એવા લોકોના ગુદો ફેંકતા હોય, લોકોની ચા પીતા હોય, તને હું પીવડાવું લ્યા?
એ કરું કીધું ફેદું લે, કરું કીધું ફેદું.
તમારી વાત નહીં કરતો, ગામના માણસોની વાત કરું છું. આવા ગામમાં માણસો નહીં જીવણિયા?
વાત સાચી છે ખેમા, હશી તો ખરા જ.
હજી તો ખરા નહીં સર, અગલ બગલમાં જોવાનું રાખ.
હા, જોયે જોયે ને બાજુ.
એ હાથ કરો આમ કર. આમ તું ચોરા કરોડપતિ છે, બધા ખબર છે. આમ કરોડપતિ હોય તો પૈ દેખતા તું.
કરોડપતિ તો નહીં,
આવજો આપણા ઘેર આવજો, જમાડીને મોકલ્યો.
ના ના, અને જીવણીઓ કરોડપતિ તો નહીં, પણ તમારા જેવો ભિખારી નહીં. કોક દાડો ચા પાય છે, 5 રૂપિયા અડા કરે છે.
જોયું?
એ તને પૈ દે. હા,
ખેમા પૈ દેજી.
જીવન ચિંતા કરે ને, આપણા પાસે હાલ નહીં.
ખેમો પૈ દે જીવણિયા, ચા પી લે.
તારા જે દાડ ચાથી નાવું છે ને એ દાડ મારા ગુદામ પૈસા છે ને તો ચાથી નવરાઈ દે.
કરી દીધા ને, બગલ હજાર કરી દીધા ને.
પી લીધી ચા, પી લીધી ને.
એના પહાણ નહીં એટલે
ઉકાળો નહીં પીવ્યો હોય તું જીવણિયા.
હારું હેડો ને મેલો.
દૂધવાળી તો દૂધવાળી પણ.
જીવન, એક કોમ હતું તારું.
કશો વાંધો નહીં. અરે બોલો બોલો.
આજુબાજુ ખબર પડવી ના જો હો જીવન.
અરે કોઈને ના મેકાઈ આવવાનું.
ખેમા ઉભો રાખજે ભાઈ, બસ આટલો ઉતાર દે.
<laughs> આવું તો આયો આયો મારો શિલંગો વાઘ આયો પુંજાબાનો. આ માણસ જોઈ રહ્યો, ચા નહીં નાસ્તો એ કરાઈ દે.
લ્યો ભાઈ તમારું બારું.
હા, ગુદામાં પૈસા હોય ને તો ખાલી એક વાર તો આમ ફટાક દે તો કીધું નહીં કે ના ના છો જીયા એકલા એકલા મને નતો લઈ જવાનો.
તમ આટલા જોમાઈ છે તે વિનગર જઈને આવ્યો,
ઓ વિનગર જીયા,
ગંજમાં જી આવ્યો.
પણ શોમા કાકા મને તો હંગાતી લેતા જઈએ કે
ખબર પડી જાય ખેમા. અમુક ખરા ને ગામમાં કોઈ કામ નહીં ને એટલે કોથરા ઉપાડવાનું ચાલુ ના કર્યું હોય.
શરમ
ગંજ
હા વાત સાચી છે.
આપી દો તમારે, શરમ આપી દો.
બજારમાં
એટલે કોઈ સોમા પુંજા કોઈ કોથરા ઉપર એવો નહીં મોનસ. આખી ડાકુ આયા, ડાકુ ડાકુ કે એરંડા લઈ જાય. આ બાપુ ખરા ને સીધા એરંડા હતા ને હારા ચાર કોથરા કાઢીને વેચી આયા. ઓહો,
તમારે બુદ્ધિ જેવું કોઈ શકે નહીં. એ તમારા ગોટકા લેવા આવતો હોત ને તમારા ગોટકોની ચોરી કરતો હોત તો વીઘો એરંડા ઘેર ના આવ્યા હોત.
મૂર્ખા ડાકુ એરંડા લઈ જાય એટલે પછી વેચવા શું કરી જાય લે.
એટલે તમને ખબર નહીં પડતી. જો પૈસા આવી ગયા અને આ પૈસા ખરા ને સીધા બેંકમાં મેળ લેવાના, કોઈ ડાકુ બેંકમાં જ જવાના નહીં.
એ વાત સાચી.
ખાતામાં તાને.
હે ચમલા એરંડા વેચી રહ્યા.
સરપંચ પેલો વારો બોલો 21,000 નો થયો,
હું ભાવ આવ્યો તો નસીબદાર છો આમ તો હો.
1200 રૂપિયા. હારો ભાવ કેમાં હાલ
હા શોમા કાકા વાહ હો, ખરા ટાઈમ મારા ભગવાન થઈ રહ્યા છો તમે.
હાલ ખરો ને, હાલ ઈંડો વેચો એટલે વજન વાળો હોય એટલે ફાયદો થાય આપણો.
હે શોમા કાકા, હવારે ઉઠ્યો ને તારનું મારું મગજ કોમ હાલતું નતું ને અત્યારે બે ચાર અવસર આવી ગયા છે હગોમાં, તે મારા ઈકણ થવાનું તો પૈસાની જરૂર હતી.
સાહેબ
એટલે હું તો કઉ છું ના હોય ને તો મને ટેકો કરો.
હા
હું આખા ગામમાં ફરીને તાચો, બધાએ ના પાડી દીધી મને.
હાનો ટેકો કરું તને?
શોમા કાકા મારે લગ્નમાં ખરો ને ચોલ્લો કરવા થાય કે 10 હાલો ખાલી,
એટલે ખેમા કંકુતરી આવી તારે અને મોહનથાળ તારે ખાવાનો અને ચોલ્લો મારે કરવાનો, એવી વાત કર.
એટલે નહીં હાલવા.
હાલ હિસાબ કરવા બેહું તમે તો ઘણા લે છે, આટલું બધું ફર ફરી લોબુ નીકળે.
હા તમે અમારે રૂપિયા હાલી દીધા ઢગલા બધા મારા ઘેર તમારા હાલેલા પડ્યા છે.
છે દારા પાછા આલ્યા તમે, છે દારા કશું નહીં મારે, કશું નહીં મારા રૂપિયો ના ના ના
ના ના કઈ સંભળાવો છો એટલે કઈ નહીં હાલવા, નહીં હાલવા, નહીં હાલવા, કશો વાંધો નહીં.
ત્રણ વખત તો કીધું કે નહીં હાલવા નહીં હાલવા,
તાને પાછું
ના ના કશો વાંધો નહીં.
બેરો થયો કે
જૂના જૂના હિસાબો ખોલીને બેહો છો ને મને બધી ખબર પડે છે. આજે ખરા ને પોણી પેલા પાળ બધવા માંડ્યા કે જૂના હિસાબો ખોલું તો મારે હાલવા ના પડે કે, એટલે
નહીં મળે, ગમે તે કે નહીં મારે રૂપિયો.
શરમ આપી દો તમને, શરમ આપી દો. ખાલી એક 20,000 રૂપિયા માટે આટલા બધા વચ્ચે મારી આબરૂ કાઢી. અને ખેમો ધારા ને શોમા કાકા, આ ખેમા મૂર્છન તો એક દાડામાં ઓટો મારે ને ગામમાં 20 લાખ ભેગા કરી નાખું.
હા
વાત કરો છો,
હારું આબરૂ હતો ના તો ઓટો મારી આવજે, 2 લાખ ભેગા કર.
એટલું બધું મારા માથા દેવું નહીં રાખવું. એટલે આ તો થોડી જરૂર હતી ને એટલે ભાઈબંધને વાત કરી.
ના ના આમ તો મને કોક ટેકો હાલ
તું અવળ કે શરમ નહીં આવતી તને? માગતા શરમ નહીં આવતી?
તાને
તમાર પાસે માજ્યા, તમાર પાસે માજ્યા, આલી દીધા,
હાલ તો નતા વાજ્યા.
આ સરપંચ આ કાયમનો માગણ જ છે.
આલી દીધા.
આ સુધી એ જ કર્યું મારા પહાણ.
શોમા કાકા માગણ કને કીધો?
તને નહીં કેતો, તને નહીં કીધું લે.
માગણ કને કીધો? હું કૂતરો કીધો ચાલશે? હે,
મગજની હું દઈ કરી છે યાર, જા ને
એ ખેમા, પૈસા ના લે એટલે માણસ કૂતરો ના કહેવાય હો.
જેમ પેલો ના ના, જેમ પેલું કૂતરું
બોલવામાં સભ્યતા રાખ, કોઈ માણસ પૈસા ના લે ને
સભ્યતા
તને 20,000 રૂપિયામાં મારો સંબંધ મગાડી નાખ્યો. જેમ હોજ પડે પેલું કૂતરું ભૂસ્યું થાય ને એટલે સાચો ફેદા છે ને.
એટલે આ શમો ખાવ કૂતરો.
નહીં
હા, તારે હોજ પડે મારા ઘેર રેદુ ભરવા આવે છે, કૂતરો જ છે.
ખાઈ લ્યો, હોટલમાં ખાઈ લ્યો,
ચિંતા કરશો છો ભાઈ, આપણા ઘેર ખરાનું અમે હોત પડે એટલે બે રોટલા વધીશું. તમે તાર 8 વાગે ને
ખાઈ લ્યો ગમે તે.
ના ના, મારી વાત સાંભળો.
એટલે આવી જવાનું, લોકોના આવા મેનો નહીં ખાવાનો.
આ 20,000 રૂપિયા પતી જશે એટલે ક્યાં દહો? પેલી કહેવત નહીં કે ચકલી ગમે તેટલી અધર ઉડે પણ એને દોણો ખાવા તો નેતા આવવું જ પડે.
એટલે શમો કાકો ચકલી નહીં, બાદ છે બાદ, ગમે જેટલા અધર જાય ને તો
લે 20,000
બાદ
નાતે દેખાય.
એટલા બધા દેખાય
બાદ હોય કે બાદનો બાપ હોય એને ખરું ને નેતા આવવું જ પડે. અધર ના અધર રહે ને તો અધર જતો રહે.
એમાં. આ 20,000 પટી જાય ને એટલે સુમો કાકા ઈંડોનો બીજો વારો વેચ્યા છે.
હા, બીજું નહીં, બીજું
કશો વાંધો નહીં, કશો વાંધો
ઓહો પાછા
કોઈ નહીં.
નહીં. લોકોના ખભા બેહીને ફરો ફરો.
આ પૈસા નહીં આલે ને એમાં ચકલી કાગરો કરવા બેઠા છે.
ઓવા ઘણી વાર જ સરપંચ તને ખબર છે, આ તો ઘણી વાર જ.
હમણાં આલ્યા હોત ને તો કોઈ એલ જેવું કયો. ચા પીવી છે? વોચ કટિંગ આ બાજુ.
ઓવા માથું સર આવ્યું માથું અને
અને ખાવાની ચિંતા કરતા જ નહીં. અમાર ખરા ભણા ખાધા પછી આપણે કેટલું વધે? હા, તાણે પછી કૂતરો નહીં ખાઈ શકતો.
બે રોટલા પડી રહ્યું અને એમાં હું વાંધો છે ખાવાનો?
તાણે પછી ચા પીવો, ચા પીવો. અને અમુક માણસો ખરા ને કોઈ બી વ્યવહાર કરીએ ને આગળનું જોઈ લેવાનું કે આપણો નરેલો છે કે આપણા ગાલેલા છે.
આગળનું તો મીના સરપંચ મને તો ઘણા પૈસા ગાલ્યા છે, હવે હિસાબ કરતો નહીં કાઢ્યો ખરો ને, આખે આખો વેચાઈ જાય. ઓવર
બુદ્ધિ વાળો માણસ હોય ને તો એક વાર છેતરાય અને બીજા આખા છેતરાય ને એનું નામ ગધેડો કહેવાય.
બધો વાત સાચી કરી હો, હું ગધેડા જેવો જ છું, એમાં જ ક્ષેત્રનો હો આજ સુધી.
આ બાજુ આય ભાઈ, આ બાજુ બે.
બસ બસ બસ, થોડી
શોમા કાકા બેહો,
હા હા, હું
એટલે ચાના પૈસા તું આલે જીવણિયા?
મારે થોડા હાલવાના, તમે કીધું છે ને.
જબરી બનાવી હો ચા.
અમે પી લે ને આલી દે હવે પૈસા.
આહા, માથું ઉતરી જાય એવી.
ભાઈ ચા સીવી હે? ના હોય તો ચા પીને પછી આપણા એકન બપોરે રોટલા ખાવા આવજે.
મારું બેટું કદી આલ્યો નહીં કટકો રોટલો ને
જીઓ ને શીરો બીરો બનાવ્યો છે કહું.
ભાઈ આજે હું ડોશીને કહીને આવ્યો છું કે મગનું શાક અને ચોખ્ખાજીનો શીરો બનાવજે, એટલા કહું છું.
હે
સુપર ભાવતું નહીં મને.
હા જીવણિયા, આમ તો રોજ કરી ખાતો લે.
હવે કરી
એ તો કઢી તો રોજ ખાતો, પણ અમે શું છે આજે અમે જી ને એવું બધું ખાવાનું ચાલુ કર્યું છે એટલા.
હા શાંતિ, હોટલમાં ખાવા જવું છે આજે.
ભાઈ
કેવી લાગી ચા ભાઈ?
યાર માથું ઉતરી ગયું, હું વાત કરો આવું ચા.
અમુક માણસો ખરા ને માથું પકવી નાખે આપણું.
હા
હું કહું છું ભાઈ, અત્યારે પૈસા ખરા ને માણસો ખરા પેલા જુવાન પટેલ એમ ચોટી જાય.
હા હા હા, એ વાત સાચી કરી સરપંચ.
એટલે હું તો એમ કહું છું બધા લુખ્ખા લોહી પી જાય, એના કરતા 20,000 પડ્યા છે ને, ના હોય તો આપણા ઘેર મેકી દો.
હા,
એટલે લુખા ખરા ને ઘેર તમારા પત્તર ના ફાડે તમારી.
તમારા ઘેર મેકું એના કરતી ગોમો છે બેંક નહીં, બેંકમાં ના મેલી દેવું, પૈસો સેફ તો ખરો કે ફટ જ્યાંનું ઉઠાવો તાનું ઉપરી જાય.
આને તમે વાપરી કાઢો, પણ મારા હું ટનટની વગાડવાની?
એટલે હું તાર પૈસા વાપરી નાખ્યો?
તમારું હું નક્કી?
હા, ચમ હું નક્કી એટલે લે?
ના ભાઈ, પૈસા કોઈને ના મળે, પૈસા બેંકમાં જ તાને
એટલે નહીં આવે પૈસા? હા, અલે પણ ખાલી બે દાડા વાયદા હાલ ખાલી મને 20,000.
એક અડધા કલાકનો વાયદો નહીં.
એટલે ચા મારી પીજો ને આટલું બધું દોઢું બોલવાનું?
લે ચાય મો પાઈ દી,
તાવ કા પાઈતી ચા? પેલા મગજ ચલાય તું ને ઉતારવા પાઈતી.
મગજ તો ઉતરી ગયું, હવે પૈસા નહીં મળે. મોટી બોર્ડ જ છે આજનો કાલનો.
એટલે હું બોર્ડ દેખાવ? એ નહીં હાલવા
ના
જોયું,
બનેલો ચા હે.
લઈ લો.
હા,
ના ના, પરસાદી વેચાય છે, લઈ લો.
દહની ચા પીને જતો રહ્યો ખોટી.
ના ના પોણા, ગમે તે રસ્તે પૈસા તો સોમલા પાનથી જ લેવા પડશે, કારણ કે ખરા સીધી વગરી જી નાખે એવું લાગતું નહીં.
આમ ઉભો રહ, પૈસા આવી જા.
અને બીજો પાહણ માગશો ને તો આબરૂ તારા મામા નહીં જ. પણ અરે ખરો ને ઓમ નહીં આલે, નહીં આલે ઓમ પૈસા હેર.
એ સરપંચ, એ સરપંચ,
ગમે તે રસ્તા પૈસા તો લેવા જ પડશે.
શું ચાલે જોયા?
એ સરપંચ, પાછા
શું થયું પાછું?
તું આલી દે.
ચાના પૈસા આલી દેજો.
તમને પિતા મેઠી લાગી હતી ને
આમ તમે મંગાવી એટલે ખેમા પૈસા કોણ આલે?
હું તો આ ગામનો નહીં જીવણીયા, તમારે હાલવા ચાલો ને હાલવા તો કોઈ નહીં, મારે કોઈ લેવા દેવા નહીં.
કી નહીં પીધી?
ઓમ બધા જમાડવાની વાતો કરતો ને ચાના પૈસા તાલી શકતો નહીં.
જમણવાર કરવાનો તો છે ને તાર ઘર દીઠ કેવરાય, બાકી ચાની વાત ના કરતા હોય કણ.
સરપંચ આલી દેજો આજે, કાલે પછી તો થઈ પડશે હો.
કાલ મને નહીં લાગતું હોય તું આય
જોયું, એક એક ચા પી પી નીકળી જા ને. આ પેલા ટોપીને એમ કર્યું, મફતની બીજા ચા પી જા, બીજા ચા પી જા.
મફતની ચા પીજો 20 રૂપિયાની.
સારું કર્યું છે માં કાકા, એંડા વાયા તા તે 21,000 લાયા. આપણે તો બાવળિયા વાયા નહીં, પાપડે બાળીએ એવા નહીં. અમુક કશું કરવું નહીં, કોઈ હોટલે જ આડો પડવા દે નહીં, કોઈ લોબનનો સંબંધી બબંધી આવે તો વળી વિવાહમાં જવાનો મેળ પડી જાય.
આ બધા લુખાઓ બધા પૈસા બાળી જાય છે, પૈસા માગે છે. પેલા ખેમા મૂર્છન સોમા કાકા મારે કે કંકુતરી આવી છે તે વિહોમ જવાનું છે, જો કે ખાવું છે યુવાને ચોલવા સોમા પૂંજા કરે એવી વાત કરે. અને પેલા કારુભાઈ આ સુધી સોમા કાકાને ન રહ્યા શેઠ અને આજે જરૂર પડી એટલે પૈસા માગવાય, પણ આ સોમા પૂંજા કોઈ કોઈ પૈસા એમને જેમ તેમ આલી દેવો નહીં. તો કશું કરવું નહીં, સીધા બેંકમાં નામે લે એટલે કોઈ જફા ખરી. આ બધી લુખવાળો છે એક નંબરની. જો કે પૈસા બારી જાય એટલે સોમા કાકા સોમા કાકા, આમ તો સોમલો સોમલો કરે, બીજો કોઈ નહીં. પણ
શું હાલે? છોડી દો બાપુ, પર છોડી દો. નહીં, મારા પણ કોઈ નહીં, નહીં નહીં, રૂપિયા નહીં બાપા, કશું નહીં. હાલો હાલ હાલી દો, હાલી દો, હાલી દો, હાલી દો. શું મને છોડી દો, કશું કરતા છોડી દે આપણને. હાલી દો, હાલી હાલી.
મરી ગયો. ડાકુ આયા, ડાકુ, ડાકુ આવી જશે ગોમમાં, ડાકુ આવી જશે. ખેમો કહેતો તો ને, ખેમો કહેતો તો ને, વાત સાચી. ડાકુ ગોમમાં આવી જશે, મને લૂંટી લીધો. અમે બધાને ગોમમાં જઈને કહેવું પડશે કે ડાકુ આવી જશે, આપણા વગરામાં ડાકુ આવી જશે, મારા ઘરથી નેર્યું પડે એકલ ડાકુ આવી જશે, બધાને કહેવું પડશે ગોમમાં.
જોઈને પણ અમે તારી મમ્મી ખરી ને ફૂલ જેવા બંભોલા જેમ નહીં ફરે, અમુક ખુશ થઈ જાય. પૈસા એના હાથમાં મેલ્યા ને એટલે તો એનું ખરો ને મન રાજી રાજી થઈ જાય. કેવો આઈડિયા મારે તારા મમાઈ
આમાં હવને એ ખબર પડે કે પૈસા હોય તો હવ રાજી જ હોય.
બુદ્ધિ હોય ને ભણા તો ગમે ત્યાંથી પૈસા મળે. તો ત્યાંમાં તો શિકાર ઘેર કામકાજ શકે નહીં. કેમાં મુરસન વાયકણ મોસામાં મુરાડો તો નહીં ગાલ દીધો કે?
હજી ખેમા ઉઠ્યા લાગતા નહીં જ્યાં તાર ના.
ઘેર હું મુઢા જઉં, ઘેર જઉં તો બૈરાની ગાળો ખાઈ પડે મારે. પછી વિવાહમાં તૈયાર થાય પણ મારા પાસે પૈસા તો જોવું કા કુકા.
એ વાત સાચી ખેમાની.
ખેમા અત્યારે ખરા ને પૈસા લાવવા ને એ તો બુદ્ધિ હોય ને તો હેડ્યા જતા પૈસા આવી જાય.
એટલે
શું એટલે
આપણામાં ખેમા પૈસા લાવવા હોય તો બુદ્ધિ જોવે.
એટલે તમે લાયા છો અહીંથી?
લાવી દીધા ને આલી દીધા,
માર
ના ના, હું વાત કરો છો?
એટલે કોઈ સરપંચની ઇજ્જત નહીં.
સરપંચ કરા પાસેથી ઉછીના લીધા?
એ બધું અમારે તને શું કહેવાનું આવે છે?
આલીએ દીધા માર મમ્મીને કીધું લ્યો વિવામ જતો રહેજો તો તાર વચ્ચે સાથ.
આમ તો મને એરો માણસ ભેગો,
તારા જેવા ખરા ને અમારું નામ કઈ કાઢી નહીં નાખવાનું,
પણ તમારે શું હાલવા છે? તમને જે માણસ ને આલ્યા હોય એનું નામ લે કે એટલે હું એ થોડા લેતા આવું.
નહીં લેવાનું. અમાર તો ખરા ને ખેમા સીધી ઓગરી જી ના નીકળે ને તો સરપંચ તેરી ઓગરી કઈને કાઢી લી.
કશો વાંધો નહીં, અમાર હાલ ખરાબ સમય ચાલે છે, પછી સારો સમય આવશે.
તમારા માટે કાયમ ખરાબ જ હેડવાનો, કદી હારો આવ્યો નહીં કે આવશે નહીં.
ઊંડનો ઉનાળો મને નહીં લાગતો કે હું મોહનથાળ ભાળું.
તારી જિંદગીમાં કેટલા ઉનાળા છે? હા,
આમ ખેમા કંકુતરીઓ ઘણી આવી છે, મોહનથાળ છે નહીં પાડે.
અલ્યા ભણા કહું તો શું, હા તો હું કરું?
પૈસા વગર, પૈસા વગર
ગમે તેમ મંજીરા વગર હોય બેઠા બેઠા
ઉનાળો કોરો જહા ખેમા હો મોહનથાળ વગર.
ભણા બધાના પૈસા વગર તો મોટા સેવા થઈ જાય ખબર. પેલા બળી ગયેલો માલ ફુવો ના હોય, હા ઉતરી જાય, પેલી કરી ઉતરી ગયેલું મોટું હોય ને એવું લાગે છે ખેમલાનું.
એ સરપંચ મેળો મારશો નહીં, ઓના કરતી મેં વીઘો શોક વાયું હોત ને તો સારું હતું.
એ વીઘો વાય કોઈ પૈસા વાળા ના થયે ખેમા.
આ વ્યવહાર તો પતો જ કે બધા.
અત્યારે તો ખરા ને મળે ના અક્કલ જોવા, અક્કલ નું બુદ્ધિ હોય ને તો વીઘા વાવવાની જરૂર જ નહીં. ટપ ટપ બધા પૈસા લીધી.
બેઠા બેઠા માણસ ખેમા ખરો ને કમાય. બુદ્ધિ જોવા, મગજ જોવા, માઇન્ડ જોવા કમાવાનું.
વાત સાચી છે પણ એમ કરું હું ભરાઈ રહ્યો છું, એવો ભરાઈ રહ્યો છું ને.
ખેમા એમાં તો ઊંઘમાં ઉકેરો હારો લાગે.
એ શોમા કાકા,
જો પૈસા કેટલી પટ્ટીઓ મરાવે છે.
કેવા દોડી દોડી જોઈ છે ખેમા પૈસા તો.
અટેક ના આવા અટેક. ખેમા અત્યારે માણસ ખરો ને કે તો પૈસા બારીને મરી જાય કે તો વગર પૈસા મરી જાય.
સાચી વાત છે.
મરી જો, બચી જો, બચી જો. સરપંચ
આજ બચી જો કાલ મરી જાય.
ખેમો કહેતો તો ને એ વાત સાચી. ડાકુ આવી જાય, ડાકુ આવી જાય.
એ શોમા કાકા, છોકરા
મારા ઘરથી પેલું નેર્યું નહીં, ઈથન હું આવતો હતો ને તે ડાકુ આવી જાય. મન તો આટલા ખરે લૂંટી લીધો સરપંચ.
લૂંટી લીધો ને. આ રામના શક્તિ લાયા હોય તો લૂંટી જ હોય. કહેવત
હું નતો કેતો, માનતા હતા તમે. હું ભોન થયો ને એક દાડો તમારી હાલત આ શોમા કાકા જેવી થઈ જાવ, વર રાખજો. બધું ખળાઈ હતી કે નથી ખળાઈ? ખળાઈ હતી કે નથી ખળાઈ? મને એ ખળાઈ હતી. ઓવા મને કે ગોળો દબાવું, પછી ના, પછી બી આટલો વખત જવા દે, પૈસા લઈ લે.
હા, પૈસા લઈ જા, પૈસા લઈ જા.
લઈ
સારું કર્યું, મને રૂપિયા આલવાની ના પાડતો તો જા ને સોનાના ભાવે.
સરપંચ, સરપંચ,
તમને તો ગમ્યું છે.
હું તો મને તો રાજી જ થયો છું.
શોમા કાકા, હું કહેતો તો કે મને ઉછી ના હાલો, ના લ્યા.
સરપંચ, તમને પૈસા આલ્યા હોત ને તો મારા પૈસા સેફ રોત. અને ડાકુ જો તો સેવો ડાકુ, મોટો પાઘરો, મોટી મોટી એની ઓછો અને કારો તો લુગરો અને બંદૂક ઓમ કઈને ખરાઈ લે ને પરસેવો છૂટી જતો.
મને તો કહેતો શોમા કાકા દાડા દીવા ભેગો થાય, દાડા દીવા તોય બીક લાગે એવો છે.
પૈસા તો મુવા જા પણ જીવ તો બચી જો કે.
પણ નતો કીધું કે લે પૈસા આલી દે વાયકણો.
પણ
પેલી કહેવત નહીં, ગમે જેટલું ધન હોય અને પોત પછી પુણ્યના રસ્તા ના વાપરીએ તો પેલો ઊંટ આવે એમ ભરીને જતો રહે, ખબર છે? એ મને ડાકુ ભરીને જતો રહ્યો.
ફોન જતા રહ્યા માર, ફોન જતા રહ્યા.
દોત કાઢવાનો ટાઈમ નહીં, થોડું મગજમાં ઉતારો, થોડું મગજમાં ઉતારો.
ના ના, મને પૈસા આલવાની ના પાડતો તો.
મારી હાલત આવી થઈ ગઈ, શોમા કાકાની આવી હાલત થઈ તો ગોમની હું હાલત કરશે રહ્યો?
લેતો જા, લેતો જા, છે વાગતા ઢોલે આલે.
પણ ખેમા નતું કીધું કે આલી દે વાયકણો, જાણે જોવું તાણે મળી જોત. આ લૂંટાઈ તો ના જોત કે
આપણા પાસે તો અમુક કોઈ છે નહીં, <laughs> ડાકુ આવશે તો હું લઈ જાઉં.
જબ્બો લઈ જાય તાણે ખેમા.
મારા પાસેથી તો એક વખત લૂંટી ગયો છે.
અને અમારા પાસે તો ડાકુ આવે એવું છે જ નહીં, એવી જગ્યા જ નહીં. આવશે દારીનું પિક્ચર પૂરું છે.
સરપંચ, હું તો કઉ છું કોક વિચારવું પડશે, કોક વિચારવું પડશે. આ ડાકુ હશે તો હશે શિયો. અને આખા ગામમાં હું તો કઉ છું ના હોય તો પંચાયત બોર્ડ મારી દો, એટલે એક એક માણસ કોઈ બહાર નીકળે ના,
અરે ખેમા
ડાકુ હશે એટલે તારો કહેવાનો મતલબ એટલે હું અમારો હગો છે. હો લૂંટી જતો ગોમારો ને
તો પછી લૂંટી જાય એટલે સુધી સારું લાગે.
આખું ગામ લૂંટી દે ને, પછી છેલ્લી વખત અમારા પાસે આવશે ને એ દાડા અમે બધું એનું લૂંટી લેવું, એટલે બધું ઘેરના ઘેર જ રહે. ચિંતા કરવાની જરૂર નહીં. પણ ડાકુ આપણો કોઈ બગાડવાનું નહીં, ગામ વાળાનું બગાડશે.
કશું લઈ જાય એવું નહીં.
એમ નહીં કેવો, હું તો કઉ છું કોકના પાસે જો ને પૈસા ના લે ઉડાડી મેલ્યો તો, હા, તો એકાદો માણસ ઓછો નહીં થાય ગામમાંથી.
આ મન તો નહીં ઉડાડે ને.
જો સરપંચ, તમે સરપંચ છો પણ તમારા ગામની કોઈ પડી નહીં, પણ મને પડી છે. હું પંચાયત બોર્ડ લખી દઉં છું.
કેમાં ગામની ચિંતા કરે ના, ડાકુ અંગત લડી નાખ.
આપણું કામ નહીં ના અંગાત લડાઈ કરવાનું. શોમો કાકો નતા કેતા, મેં જોયેલો છે.
આમ ગામ હમ લડી નાખી છે ને તાને
એ તો ગામના માણસો હોય તો ચાલે જતો એક દાડો તમારી એ નીકળી જાવ, વર રાખજો.
આમાં નકરી દે ને. <laughs> ખેમા એ દાડા અમે ડાકુની હવા કાઢી નાખી, તાકાત જ નહીં ડાકુની.
અત્યારે ફોકો આખો તો થૂક ઉડાડો છો ને, પણ જેને આમનો સામનો થશે તમારો તાણે તમને ખબર પડશે.
એ દાડા ખેમા જોઈ દા, અત્યારે ચિંતા કરવાની જરૂર નહીં.
ખેમા ભણા, આ ડાકુનું નામ પડે છે ને એટલે ખેમા એવાનો ખરો પડશો છૂટી જાય છે, પોણી પોણી થઈ જાય છે.
એટલે મામા ખેમા એવો જોયો છે એટલે
પણ આ શમલો આ ચુકલો લૂંટાઈ ગયો છે.
અમો મામા જોવું તો પડે કા વિચારવું પડે. અત્યારે હોર રાખવી પડે, માણસોનું કોઈ નક્કી નહીં. આ ડાકુ સ કે નહીં, કે કોણ સ કોણ નહીં એ તો નક્કી કરવું પડે કે નહીં. કાલ દાડા શેરી આપણા હમું ટકરાય તો, કાલ દાડા શેરી આપણા હમું ટકરા હતો, ઓનો પગલો તો લેવા જ પડે.
પા તો શમલો બે મરી ગયેલા હોય તો બીક ગાલવાન કરતા હોય તો ભણા
એ તો શી નહીં ખબર પડે, પણ બીગ ગાલ સી તોય.
તપાસ તો ભણા કરવી પડશે, કારણ કે ડાકુનું કિસ્સું તો ખરા રે બે જણ. હો
આ બીજી ત્રીજી વખત કીધું, જીવણીઓને તો કેતો
જીવણીયા શું ભેગો થયો છે?
ખેમલાઈ કીધું એટલે એ બીવાતો બીવાતો તો ફરસ કે
વાગતો વાગતો આવશે તો ડાકુ એ હોય જ આવશે કે ગામમાં છે કયું બાજુના ગામમાં જતો રહે.
ના, બાજુના ગામમાં તો નહીં થાય.
કોક દાડ તો નજરે પડશે કે આપરા.
આવશે આવશે
અને એ દાડા છેલ્લો દાડો છે ડાકુનો, આપણે બીવાન જરૂર જ નહીં ભણા.
આવશે. એ બીવાતા હોય ખેમલો ને જીવણીઓ બધા.
હા, કોઈ ગામમાં માનતા નહીં ને, પણ એક એક ને પછી ગોળીઓ મારશે ને તને ખબર પડશે. હું તો બચી ગયો કે હું 20,000 જ્યાં તો જ્યાં. જો ને એરંડા ફરી પાકશી પણ જીવ બચી ગયો એ મહત્વનું છે. હા, એ કઈ માનતા નહીં.
હા સોમલા,
કેમલો ચેતાર કહેતો તો કે સાચી વાત છે, સાચી વાત છે. તું ચેતી જજે જવાન હો.
એટલે ચેતી જજે, એટલે પૈસા ના લેવા તો કોઈ નહીં કોઈ નહીં, પણ ગરમી નહીં કરવાની મારા હમુ પાછો.
ગરમી નહીં કરતો, ઢીલો ઢસ થઈ ગયો હું. માર ઘરથી પેલું નેર્યું નહીં આવતું.
તે તો રોજ આવે છે, એમાં તો હું હતો છે.
અલ્યા ઈકન ડાકુ આઈ ગયો.
હું ગપ્પો મારે મૂર્ખા.
ગપ્પન ગુજો સાફ કરીને જતો રહ્યો.
અરે સોયા ના હોય ડાકુ ફાકુ, ડાકુ કે આવજે મારા હમુ ખબર પડે.
આવશે તો ધોતિયું પલળી જા.
અરે એક વખત આવશે તાણે ખબર પડે.
ના માનો તો કોઈ ઓય ખરાઈ હતી ને, એક જ ખાલી પાટું મિલ, એમાં તો હું લોબો થઈ ગયો તો
એટલા પૈસા પૈસા લઈ ગયો.
મટી ગયું.
અરે તમાર જેવા પાંતી લઈ જાય, આ જીવનના ઘેર પડ્યા કે આવજે ખબર પડે. તાણે આઈ રે પૈસા ઘરમાં.
તારા ઘેર પડ્યા છે ને તને તું શેમ માગતો તો મારા પણ?
હું શું વાંચે
હાલે હતો સારું હતું, મારે સેફટી રોત કે તારા ઘેર.
આ જોજે ડાકુથી બીવે જો. અલે બીવાવાનું ના હોય, છો દાડે દીવે ડાકુ બાકુ ના હોય, આખું ગોમ સંસમ કોઈ ભાડે ના ડાકુ ને. આ સેવો મૂર્ખો વાતો કરે છે. અરે બીજું કોઈ નહીં, એમ કે ડાકુ પૈસા લઈ ગયો, પણ અરે છે ને કોઈને પૈસા હાલવા ના પડે ને એટલે બોનો કાઢે છે, બીજું કોઈ નહીં. ઈવાની વાતોમાં બધા આવી જાય કેટલા મુઓ, પણ આપણે બીવાવાની જરૂર નહીં. ડાકુ ફાકુ લાયો આવજે કે અમારો અમુક ખબર પાડવું હોવે. આ જીવન કોઈ જેવો તેવો નહીં હોવે.